ગેરકાયદેસર મિલકતો પર પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને જોઈ શકાય વડોદરા શહેરમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી જે રીતે પોલીસ દ્વારા એક એક્શન મોડ કરવામાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં જે તેમના ગેરકાયદેસર દબાણો કરવામાં આવતા એ તમામ દબાણો પર હવે પાલિકા અને પોલીસની સંયુક્ત ઉપક્રમે જે કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આજે અટલાદરા વિસ્તારમાં પણ પોલીસની ટીમ દ્વારા તેની કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના દબાણ શાખાને સાથે રાખીને આ સંયુક્ત રીતે કામગીરી એ લોકો દ્વારા જ્યારે કરવામાં આવી રહી હોય ત્યારે જોઈ શકાય કે અટલાદરા વિસ્તારમાં આવેલા વિનાયક ગુડાની સામેના મેદાનમાં જે ગેરરીતે પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી અને તેવા લોકો દ્વારા જે દબાણો કરવામાં આવ્યા છે તે દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોના જે તમામ દબાણો છે તે આજે દબાણ શાખા અને પોલીસની સંયુક્ત ઉપક્રમે હટાવવાની કામગીરી જ્યારે કરવામાં આવી રહી હોય ત્યાં ઝૂંપડા આ બાંધવામાં આવ્યા હતા તેને હવે તોડી પાડવામાં આવી રહ્યા છે. તેમના ઘરના તમામ સામાન પણ હટાવી દેવામાં આવ્યા છે. આજે સવારથી જ વિવિધ જગ્યાઓ પર આ કામગીરી જોવા મળી હતી અને છેલ્લા ત્રણ ચાર દિવસથી જ્યાં કામગીરી જ્યારે કરવામાં આવતી હોય ત્યારે આજે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આવેલી જ્યાં જગ્યા છે ત્યાં પણ તેમના દ્વારા આ રીતની કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસ વિભાગ અને મહાનગરપાલિકાની આ સંયુક્ત ઉપક્રમે આ થઈ રહી હોય ત્યારે પોલીસ વિભાગના ડીસીપી ઝોન ટુ અભય સોની સાથે મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહીને આ તમામ જે દબાણો છે તે તે લોકો દ્વારા હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય કે પોલીસની જે ટીમ છે તે પણ અહીંયા ઉપસ્થિત રહી છે. સાથે જ આ તમામ જે દબાણો હાલ અહીંથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર જે કાયદેસર ઝૂંપડી અહીંયા બાંધવામાં આવ્યું હતું તેને હવે ત્યાં તોડી પાડવાની કામગીરી જે અહીંયા કરી દેવામાં આવી છે. એક તરફ શહેરભરમાં જ્યાં ગેરપ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા જે ગુનાહિત ઇતિહાસ સાથે જે લોકો છે તેમના દ્વારા જ્યાં દબાણો અનેક જગ્યા પર કરવામાં આવ્યા છે ત્યારે આ એક્શન મોડ જોઈ શકાય પોલીસ અને દબાણ શાખાનું ત્યારે ઝોન ટુ તેઓ પોતે અહીંયા ઉપસ્થિત રહીને આ સમગ્ર સ્થિતિ તેમને નિરીક્ષણ કર્યું છે. સર, શું કહેશો જે રીતે આજે આ તમામ દબાણ હટાવવામાં છે, આપ પોતે અહીંયા ઉપસ્થિત રહ્યા છો?
આજે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વિનાયક વુડા કરીને આવેલા છે, એના પાછળ વીએમસીની જગ્યા ઉપર જે સીમાબેન કરીને બુટલેગર છે, એમ તમે જોઈ શકો કે સરકારી જગ્યા ઉપર દબાણ કરીને બુટલેગિંગની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા રહે છે અને અમારા રેકોર્ડમાં એમની વારંવાર કેસો પણ કરવામાં આવેલા હતા. આજે વીએમસીની દબાણ શાખાને સાથે રાખી જગ્યા ખાલી કરવામાં આવેલું છે અને આવી કોઈ પ્રવૃત્તિમાં નહીં સંકળાય આવી રીતે અમારી કામગીરી કરવામાં આવેલી છે.
સર, છેલ્લા ત્રણ ચાર દિવસથી આ કામગીરી કરવું છે, આગામી કેટલા દિવસો ચાલશે અને કેવી રીતે નજર રહેશે હવે પોલીસની?
મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી અમે એક આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવેલી છે. તમામ આરોપીઓ પર સતત કાર્યવાહી ચાલતી રહેશે અને જ્યાં સુધી આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિ નહીં છોડી દે ત્યાં સુધી એમની જે ગેરકાયદેસર મિલકત દબાણો સરકારી જગ્યા ઉપર છે એના ઉપર સતત કાર્યવાહી ચાલુ રહેશે.
હજી જોઈ શકાય કે જ્યાર સુધી તે લોકો દ્વારા કરેલા જે દબાણો છે ને જે ગેરપ્રવૃત્તિઓ તેઓ કરતા હોય છે તે તે નહીં છોડે ત્યાર સુધી પોલીસ વિભાગ દ્વારા આ કામગીરી કરવામાં આવશે. એટલે લોકોને, જે ગેરપ્રવૃત્તિ તરફ વળતા લોકો છે તે લોકોને ફરીથી એક સાચી દિશામાં વધે તે રીતના પ્રયત્ન પોલીસ વિભાગ દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યા હોય અને આજે આ સમગ્ર જે મિલકત છે તેને પણ સરકારી જમીન પર કે જે દબાણ કરવામાં આવ્યું હતું તેને હટાવી દેવામાં આવી છે, તેને તોડી પાડવામાં આવ્યું છે. એટલે કહી શકાય એ ત્રણ ચાર દિવસથી જે રીતે વડોદરા શહેર પોલીસ અને મહાનગરપાલિકાના સંયુક્ત ક્રમે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે તેના મૂળભૂત આજે આ આટલાદરા વિસ્તારમાં પણ તે લોકો દ્વારા કામગીરી કરવામાં આવી અને જે સરકારી જમીન પર દબાણ કરીને ગેરરીતિની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી તે તમામને તોડી પાડવામાં આવી છે.